Vadodara શહેરમાં પુષ્પા ટોળકીએ પોલીસને પડકાર ફેંક્યો હોય તેમ લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસના કમ્પાઉન્ડમાંથી ચંદનના બે વૃક્ષોની ચોરી થઈ હતી. ત્યારબાદ યુનિવર્સિટીના જ એક ગાર્ડનમાંથી ચંદનના વૃક્ષની ચોરી કરવાનો પ્રયાસ થયો હતો. તેવામાં હવે આ ટોળકીએ સરદાર બાગને ટાર્ગેટ કર્યો છે. આ બાગમાંથી ચંદનના એક વૃક્ષની ચોરી થઈ છે, જ્યારે એક વૃક્ષને ચોરી કરવામાં તસ્કરો નિષ્ફળ નીવડ્યા છે. સ્માર્ટ સિટી vadodara શહેરમાં હવે સ્માર્ટ તસ્કરો બેફામ બન્યા છે. હવે લોકોના ઘરોમાં કિંમતી સરસામાનની નહીં પણ ચંદનના વૃક્ષની ચોરી કરવામાં આવી રહી છે. થોડા દિવસ પહેલા વિશ્વવિખ્યાત vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસના કમ્પાઉન્ડમાંથી ચંદનના બે વૃક્ષની ચોરી થઈ હતી. જોકે આની તપાસ ત્યાંની ત્યાં જ છે. તેવામાં માત્ર ટૂંકા દિવસોના ગાળામાં જ એમએસ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટી વિભાગના એક ગાર્ડનમાં ચંદનના વૃક્ષની ચોરીનો પ્રયાસ થયો હતો. ત્યારે એમએસ યુનિવર્સિટી બાદ હવે ચંદન ચોર પુષ્પા ટોળકીએ કોર્પોરેશન હસ્તકના ગાર્ડનને ટાર્ગેટ બનાવ્યો છે. કોર્પોરેશનના સરદાર બાગ ખાતે ચંદનના એક વૃક્ષની ચોરી કરી તસ્કરો ફરાર થયા છે, જ્યારે એક વૃક્ષની ચોરી કરવામાં નિષ્ફળ રહ્યા છે. બનાવની જાણ થતાં જ કોર્પોરેશનની ટીમ સરદાર બાગ ખાતે દોડી ગઈ હતી અને જે ચંદનના વૃક્ષનો ચોરીનો પ્રયાસ થયો છે તે વૃક્ષને કાપીને આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.